હેલો દોસ્તો, જય જોહાર, jay Aadiwasi. તો આજે આપણે વાત કરવાના છે આપણા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં મીટિંગ હતી. તો મીટિંગમાં શું શું કાયદો લાગુ પડ્યો છે અને શું લાગુ પડવાનો છે તો આજે આપણે જાણીશું. તો ચાલો પહેલાં જરાક વિડીયો જોઈ લઈએ, પછી આગળ વાત કરીએ.
DJ લાવીએ અને સારી રીતે શોભી ઉઠે એવું નથી. આપણી જૂની રીત રિવાજ પરંપરા પ્રમાણે ઢોલકીના તાલથી જ આપણો પ્રસંગ ખીલી ઉઠતો હોય છે. માટે ઢોલ લાવવો ખૂબ જરૂરી છે. DJ ન વગાડવું જોઈએ. ડીજેના ફૂલ અવાજના કારણે પ્રકૃતિ પર રહેતા તમામ જીવોને નુકસાન થતું હોય છે, જેથી કરીને ખાસ કરીને સગર્ભા માતાઓને પણ બાળકોના વિકાસની અંદર નુકસાન થતું હોય છે. ઘરના માણસોના પણ અમુક વાર અવાજના કારણે હૃદય રોગના હુમલાનો સામનો કરવો પડતો હોય છે. અહીં બેઠેલા સમાજના વડીલોને હું ફરીવાર નમ્ર વિનંતી કરું છું કે આ બધું દિવસે ને દિવસે બંધ થવું જોઈએ. આપણા સમાજને દેવામાંથી ડૂબતો બચાવીએ. જય જોહાર, jay Aadiwasi.
હલો, ખૂબ સરસ. આ દીકરીને ફરી એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીએ.
હા તો દોસ્તો, આ બેનની વાત એકદમ સાચી છે. તમારે શું કહેવું છે કોમેન્ટ કરજો. તો હું તો આ બેનને સપોર્ટ કરું છું, કેમ કે એવી રીતે જ હોવું જોઈએ. અને આપણા લોકો DJ લાવે તો પૈસા વધારે થાય અને આપણા લોકો પાસે એટલા બધા પૈસા નથી હોતા કે મોંઘામાં મોંઘું DJ લાવે, બરાબર? દરેક લોકો પાસે નથી હોતા, અમુક અમુક પાસે હોય છે.
ભણેલી બે લાખની, અભણ એક લાખની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની, હો પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી, પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી, હો ગળામાંની હાકળી વણિયાની પેટીમાં, બાપા તારી દીકરી ગુજરાતમાંની ગુજરાતમાં, હો કે હડનો કંદોરો વણિયાની પેટીમાં, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે, કાકા તારી.
હા તો દોસ્તો, હું તો એમ કહું છું કે આ જે દેશ લે ને એ લેવું જ નહીં જોઈએ. મારા મતલબમાં મને એમ લાગે કે દેશ નહીં લેવું જોઈએ. બાકી તમને કેમ લાગે તમે જણાવજો. અને જેટલું આપણે દેશ ઓછું લેશું ને તો આપણી દીકરી બી જ્યાં પરણીને જશે ને ત્યાં ખુશ રહેશે. નકર મારે બી જોઈ લો દોસ્તો, હું બી આ કાઠિયાવાડ આવીને પડ્યો છે યાર. તમારો ભાઈ બી હમણાં જરીક ગલત કામ કરી બેઠો, ટૂંકમાં લાડી લઈને આવી પડલો એટલે કાઠિયાવાડ આવવું પડ્યું યાર, ઉનાળામાં બી બાગ રાખવો પડે, એટલે દેજ ઓછું થઈ જાય તો જરાક આપે આપણે પોરા રહી. તો મારું આટલું જ કહેવું છે. જય જોહાર, jay Aadiwasi. તો ચાલો મળીએ આપણું બીજા વિડીયામાં.